ये बच्चा की खेलने की चीज नहीं, हाथ कट जाए तो खून निकल आता है।
એટલે અમારે રોવાનું ના તો ભાઈ કપાઈ ગયા, અમારે રોવા માંડ્યો મોણો તો યે લે યે લે લપેટ આઈ રહી અમારી પતંગ જુઓ, 1 2 3 લાઈટ અને આ ચોથી લાઈટની તૈયારી કાકા કરે ભાઈ જુઓ. તો જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો ગાઈઝ આજે છે Uttarayan, બરોબર? અને અમે બધા ભાઈઓ આજે મળીને ભાઈ એક સેવાનું કામ કરવાનું વિચાર્યું. તો ભાઈ બધા ભાઈઓ આવી ગયા છે ગાડી લઈને ટેબલી હનુમાન. તો જુઓ ગાઈઝ, આપણે ઓદરાઓને ખવડાવવા માટે બટાકા, પછી પાર્લેજી કેળા છે, પછી આ ગાયને ખવડાવવા માટે ઘાસ ને બધું છે. તો લઈને આવી જશે ડાયરેક્ટ ટેબલી હનુમાન. તો અહીંયા અત્યારે ઓદરાઓ દેખાઈ ગયા, તો અમે જઈએ છે ખવડાવવા માટે. જુઓ ગાઈઝ ખાલી. અને આ બધા ભાઈઓ તે જો પૂન કરવા માટે આવ્યા છે લાડવાન બધું લઈને. ભાઈ આજે ને ભાઈ બધું પબ્લિક છે ને, ગાયો ભેંસો કૂતરાઓ બધું ખવડાવશે. અમે પણ લાડવાન બધું લઈને આવી ગયા છે.
આજે પૂન કરવું એ સારો દિવસ કહેવાય.
હા ભાઈ, તો બધા ભાઈઓ ને જઈએ છે ભાઈ. આયડું જો ખાલી ઓદરા ને બધું છે ભાઈ. તો ભાઈ ઓદરાઓ તો અહીંયા બહુ છે, પણ જો બહુ દૂર દૂર જાય છે. એમ કે ભાઈ આજે ખાઈને ધરાઈ જાય કે શું ખબર નહીં પડતી. તો ભાઈ ઓદરા તો નાઈ છે અને હવે આવી ગયા છે ભાઈ લાડવા લઈને ને કૂતરોને ખવડાવવા માટે. પણ આ બધા ભાઈ ધરાઈ ગયેલા કમ્પ્લીટ આજે.
પાર્લેજી લાયા હતા તો તે માનતા નહીં, બોલો.
નહીં પાર્લેજી ખાવું હોય તો પાર્લેજી, લાડવા ખાવા હોય તો લાડવા, અને સેવો ખાવી હોય તો સેવો તો ના ખાઈ લેવા તો.
પાર્લેજી લાયા હતા એમને. અરે પાર્લેજી તો કોઈ નહીં, લાડવા લઈને.
અને ભાઈ આજે ભાઈ મજબૂત ધરાઈ ગયા બધા. જો તો જો ભાઈ આ બે રહ્યો કમ્પ્લીટ, પણ કમ્પ્લીટ ધરાઈને બે રહ્યું. આ પાર્લેજી નાખીને તો પાર્લેજી નહીં ખાતું, લાડવો નહીં ખાતું. ભાઈ અહીંયા બધા ધરાઈ ગયેલા પબ્લિક જુઓ ખાલી, અહીંયા બધા ભાઈ નાખવા આવ્યા છે પણ કોઈ ખાતું નહીં ભાઈ. બધા જુઓ ખાલી, જેમ કે ભાઈ આજે એટલા બધા લોકો ખવડાવવા માટે આવે તો મજબૂત ધરાઈ જાય એમ. તો ભાઈ આખા ટેબલીમાં એક જ ભાઈ મળ્યો છે મજબૂત. જુઓ ખાલી લાડવો, આ ચોથો લાડવો ખાય. મોડા કેટલા લાડવા ખાધ્યા?
ચાર મારા ભાઈ.
બાકી કોઈએ ભાઈ એક લાડવો ખાધો નહીં હો. મને લાડવા બહુ ભાવે છે લાડવા.
બીજા બધા કૂતરા બેહી રહ્યો હતો પણ આ મુરત છે, ખાઈ જાય.
વાંધો નહીં, ખાઈ લ્યા દો. અને ભાઈ આપણે હવે ને ભાઈ જગ્યા બીજી વધે, જેમ કહો ને ભાઈ એ બધા ફૂલ ધરાઈ જાય મજબૂત રીતે. તો હવે જઈએ જોગાડી કોઈ મૂક ના એવું હોય એવી જગ્યાએ જઈએ અને આ બધું લાયેલા છે એ બધું નાખીએ ભાઈ. જોતા રહેજો તમે. તો ભાઈ અહીંયા ટેબલેટ તે જુઓ ભાઈ, ગાયો તો ભાઈ બધી ધરાઈ ગઈ, ખાલી બકરી. તો બકરી નાખવા આવી ગયા છે ભાઈ ઘાસ. અમે લાવી દો બીજું લે ખાઈ તો હવ.
બીજું લાવી દઈએ.
તો ભાઈ નાખા છે અહીંયા જુઓ, અને ભાઈ ખાય વધારે તો ભાઈ લઈ લઈએ. બીજો એક પૂરો નાખી દો ભાઈ.
એટલે ચાવી લઈ.
તો ભાઈ એ ગાયને ખવડાવો કે ભેંસને ભાઈ ગમે તેમ જીવત છે ભાઈ. તો ગાયો તો બધી આ ધરાઈ ગઈ મજબૂત રીતે. તો બકરીઓ મળી ગઈ તો બકરીઓ ખવડાવવા આવી ગયા ભાઈ અમે. તો જોઈ શકો ભાઈ તમે.
આજ બધા ધરાઈ ગયા.
હા, બે હાથે ને બે હાથે ભાઈ ખવડાવો. તો ભાઈ બકરીઓ થોડું થોડું ખાઈને જોવા જતી રહે છે, કેમ કે આજે બકરીઓ ભૂખી નહીં બહુ. ચાલો પોણા આગળ બીજા. તો ભાઈ ટેબલીથી આગળ આયા, પણ અહીંયા રસ્તામાં જો ભાઈ કૂતરું મજબૂત ભૂખ્યું, આવું ખાવું હોય બોણા નાખતો એક લાડુ.
બોલ જય શ્રી રામ.
જય શ્રી રામ. જો ખાલી ભાઈ ફૂલ ભૂખ્યું, આ આવી રીતે ભૂખ્યો હોય ને તો મજા આવી જાય. ફટાફટ ઉઠાવો ને લાડવા.
પાર્લેજી લઈ આવ કઈ.
ભાઈ જો બીજી એક કૂતરું તો ગાડી પણ એવું સારું ખાવું ખાવું નાટક કરે યાર.
બીક લાગે તમારી હેરસ્ટાઈલ જોઈ, એમની હેરસ્ટાઈલ જોઈ થઈ ગઈ.
જાય નાખવા જાય તો ગાડી નાટક કરે લે એવું. આપણો આને નાખવા આવું મજબૂત ભૂખ્યું. તો ભાઈ બધા ભાઈઓ આવી ગયા ભાઈ, બરોબર. અને આ ભાઈ આ એવું મારે એકલા પોતાનું નહીં હો, બધા ભાઈઓ ભાઈ ભાગમાં મળીને લાયા છે આ બધું, અને ભાઈ પૂન કરવા માટે આવ્યા છે. તો ભાઈ જોતા રહેજો બીજું આગળ. તો રસ્તામાં પાછા બીજા ગલુડિયા મળી ગયા ભાઈ અને કૂતરા મળી ગયા. તો ભાઈ જો અહીંયા નાખ્યા તો બિસ્કિટ તો પડ્યા, પણ આ લાડવા ને એવું ખાય તો ખવડાવીએ.
એક મિનિટ પહેલા બીજો.
હા લે લે કો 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 કો.
પાર્લેજી ઉભું કાઢું.
લાડવા તો ખાસે એવું લાગે. હા ખાઈએ.
અરે વાહ છોટુ વાહ. વાહ.
છોટા બમ બડા ધમાકા લેકે ભાગ ગયા, દેખો ગાઈસ. ઓ ભલે તો ગાડી પેલું ભરાયેલું છે, પેલી સેવ હોય ને ચકલો માટે ભાઈ લઈ લે. અને જો પેલું એ પોણીનું ભરાયેલું જ છે, ખાસે એ ચકલો હશે. ગોકા ખાય કે નહીં ખાતા?
નહીં ખાતા તો રહી ગયા.
ધરાઈ ગયા મજબૂત ભાઈ. તો ભાઈ ગોગો પાર્લેજી ખવડાવો, લાડવો ખાવો તો લાડવો ખવડાવો, તને ગમતું હોય ખા, પણ આજે ખા નહીં લે.
લે. હા ખા
અમારો ભોણો જો આખું લાડવાનું પેકેટ લઈને ઊભો, ભાઈલું ભાઈ સેવો લઈને ગયા છે. અને જાય છે અહીંયા ભાઈ ગાયો નો પણ ગાયો આવતી નહીં. આઈ ગાય એક
જો બચ્ચા
આવ્યો ને, ખવડાય ભાઈ બચ્ચો.
લે લે.
લે ये ले फिर ये ले. કાંઈ છે ભાઈ લાડવા તો શું બીજું હું બનાવ આવું રેકોર્ડ બનાવ્યો પેલાના જેમ ઓને તે.
આ બાજુ આ બાજુ આ બાજુ.
હજી એમ
લે
નહીં ખાતું એ તો.
આવું રેકોર્ડ બનાવવાનું થઈ ગયો, બોક્સ આવું બોક્સ પૂરું કરવાની તૈયારી.
હા હા ભાઈ.
લે ખાવું હજુ કાફી લે લે પી
બોલે આ ઉતારી જ દે લે 5 સેકન્ડ.
ઓલ્યો યે લે મજબૂત ખાય ભાઈ લાડવા. તો ભાઈ આપણો ફેવરેટ તહેવાર છે Uttarayan, અને ભાઈ અમે કહું ને ભાઈ મજબૂત પતંગો ચકાઈએ એટલા માટે અમે વહેલા ઉઠવાનું ટ્રાય કર્યો. 6:30નું ગોઠવ્યું હતું ને બધા આયા કેટલા વાગે ખબર? આ બધી ગેંગ 8:30 આવી. તો ભાઈ હે ને બધા રાતે મજબૂત જાગ્યા હતા એટલે મોડા થઈ ગયા ને હવે ભાઈ વાગી ગયા છે 10 જેવું વાગી ગયું. અને ભાઈ હવે હજુ ભાઈ બાકી છે પૂરા ને એવું.
ભૂખ લાગી હજુ.
ભૂખ લાગી છે ને? ભૂખ તો લાગે ભાઈ, પણ આપણે ભૂખ્યા રહેવાનું પેલા ને બધાને પેલા આપણે ખવડાવવાનું પેલા બધાને, પછી આપણે ખાવાનું. બોલ ભાઈ આવું કેવું તારે?
કોઈ નહીં, ભોણાના શરીર પ્રમાણે તો ખાવા જોઈએ, એટલે ભૂખ લાગી
<laughs> લાગી છે ખરી હો ભૂખ.
બાજુમાં એક બીજો ઊભો
બતાવી દે.
ચાય નહીં પીધો ને? પેલો કેળો અંદર પડ્યો એ ખાઈ લે. એમાં શું વળી?
આ એને જલ્દી ભૂખ લાગી જાય.
જો હા ભાઈ, શરીર પ્રમાણે ખાવું પડે ભાઈ.
ઉઠીને તરત જ આવ્યો.
ઉઠીને તરત ઓન તો તાત્કાલિક તૈયાર કર્યો. 4 વાગ્યા સુધી પતંગ મેળામાં ગયો હતો પાછો.
હોમ ડિલિવરી કરાવી દીધી ડાયરેક્ટ.
હોમ ડિલિવરી ઘેર જ પહોંચી ગયા ડાયરેક્ટ. અને ભાઈ હવે ઘાસ ને પેલું પાર્લેજી ને એ બધું વધ્યું તો હવે રસ્તા મળે, બાકી પૂરું કરીને જવાનું થાય છે ભાઈ. તો ફરી આજે મજબૂત વાળું અને પછી જઈએ અને પછી ભાઈ પતંગો ચકાઈએ. તો બ્લોગ કન્ટિન્યુ રહેજો, બનાવી રહેજો, મોજ જ પડવાની આજે તો. આજે આખો બ્લોગ આવશે પૂરી Uttarayan નો. ઘેર જઈને પતંગો ચકાઈએ, બધું તમને બતાવીએ, જોતા રહેજો.
ફૂલ માહોલ ગરમ કરવાનો આજે Uttarayan એટલે, બરાબર.
હા ભાઈ, તો ભાઈ છેલ્લા અમારા ગોમે જ આવી ગયા ભાઈ, બધું ફરીને આવ્યા કમ્પ્લીટ, ટેબલી પૈડોલ બધું ફરીને આવ્યા, ચોય મેર પડ્યો નહીં. કેમ કે બધી જગ્યાએ ભાઈ બધું પબ્લિક નાખે જ છે, કમ્પ્લીટ પૂન કરે ભાઈ, તો કોઈ ભાઈ ભૂખ્યું નહીં. તો ભાઈ અમે ભાઈ અમારા ઘર બાજુ આવી ગયા અને આ બાજુ ભાઈ આ બાજુ નાખેલું જ છે જુઓ. પણ ભાઈ આઈટમ થોડી અલગ છે, બટાકા છે ભાઈ, બિસ્કીટ હ, કેળો હ, તો ભાઈ નાખ્યા છે, ખાય છે જુઓ, બગડતું નહીં એમ. ખોટું એમ એમ નાખીને નહીં આવતા રે અમે ભાઈ, બહુ ફરે અમે. અને ફાઇનલી હવે છેલ્લો પતી ગયું છે અહીંયા, તો હવે ખવડાવી લઈએ આ છેલ્લું છેલ્લું અને પછી જઈએ ઘર બાજુ. તો ભાઈ ફાઇનલી ચડી ગયા છે ધાબા ઉપર અને ભાઈ આપણા જઈ રહ્યા છે પહેલી પતંગ ચગાવવા માટે. બાપુ બે ગયા કમ્પ્લીટ.
શુભ મુહૂર્ત કરાયો 12 વાગ્યાનું.
12 વાગ્યાનું મુહૂર્ત ભાઈ નીકળ્યું આ વખત. અને આજુબાજુ તમે જોઈ શકો છો ભાઈ બધા ધાબા ઉપર જોઈ લો, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ. અને અહીંયા બાજુમાં મારા ભાવ પતંગ ચગાવે છે અને પતંગો ચકાશે થોડી થોડી. તો ગાઈઝ આપણી જોવા ભાઈ બરેલી સ્પેશિયલ સ્પેશિયલ બરેલી પતંગો લાયા છે ભાઈ મજબૂત. જોવા ખાલી, આ જોવા ખાલી છે કે નહીં મજબૂત મજબૂત. અને ભાઈ આપણી બરેલી દોરી જો જઈ, બરેલી પતંગ અને બરેલી દોરી જોઈ શકો ગાઈઝ તમે. તો ગાઈઝ હવે ફૂલ બૂમ પડાવવાની જ થાય છે. અને આઈડી બીજી એક દોરી આપણા જોડે હજુ સેટિંગ બેટિંગ ચાલુ મજબૂત. ઓ તારી જો ખાલી ભૂંગળો ભૂંગળો વગાડતું મજબૂત. હજુ કેસ કાપ્યા પછી આઈ ગયો મારો કાલુ. જોવો ખાલી ગાઈઝ, ગાઈઝ જોઈ શકો તમે કાલુ. આમ કરી દે કાલુ, કાલુ એ ચકાયું છે જોવો, આયરું ચો જેવું ફૂંદડું પકડી.
હા તો
ઓ તારી, અરે વાહ, પકડ લે પકડ લે પકડ લે.
નીચે ના ઉતાર ચકા.
અરે આઈડી બીજી આવી, બીજી આવી, બીજી આઈડી બીજી આવી.
ચકા જ નહીં. આવા તો
તો ગાઈસ પતંગો તો ચકાસે જુઓ ખાલી તમે. આઈ જઈ છે માહી ડોન. હે જય જોઈન આવજે જોઈન ભાઈ. તો ગાઈસ ઘરનું કોમકાજ હજુ ભાઈ અધૂરું છે એટલે ભાઈ હજુ સીડીઓ વિડીયો બનાવી નહીં. તો આઈડી મારા કાકાની સોડી, આ મારા કાકાની સોડી અને આ મારા કાકાનો છોકરો અને આ મારો ફૂલ જીગર જાન મિત્ર સપોર્ટર ફૂલ બધું જ ભૈલું ભાઈ.
બંકો આયો, બંકો આયો.
તો ભાઈ હવે તો ફૂલ માહોલ ગરમ થશે, જેમ કે જો ભાઈ બધા આવી ગયા છે કમ્પ્લીટ રેડી. અને ભોણો આવી ગયો છે, ભોણા જોઈ લે આ બાજુ ચાલ.
બૂમ પડાઈ દીધી ભાઈ.
हाँ मेरी जान, हाँ मेरी जान।
તો ગાઈઝ, આપણે ટોપી બોપી પહેરી લીધી છે કમ્પ્લીટ અને રણવીરને બધા આવી જાય છે. જય શ્રી રામ,
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
લોકો
પતંગ ચગાવવા માટે.
પતંગ ચગાવવા ગયા હતા. હાલો ગાઈસ, અમારો વિડિયો જોતો રહેજો, લાઈક.
અને અમારા ભૈલું ભાઈ કોક ટોપી બોપી, હો મેચિંગ ટોપી.
Yes guys.
ઓલી ઓલે આ ટોપી લાવ્યો મેચિંગ. અને આપણે જો ખાલી કેવી લાગે છે? હું કેવો લાગુ?
મહારાજા.
મહારાજા જેવો લાગુ કે નહીં? હા એમ.
પતંગ ચકાવવી પડે યાર, તમે તો એમની એમ ફરફર કરો ના ચાલે.
અલે યાર, પણ પતંગ ચકાવી પણ મજા નહીં આવતી એવું લાગે મને.
વિડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
શું કરજો?
સબસ્ક્રાઇબ.
છેલ્લે હું બોલી? સબસ્ક્રાઇબ કરજો કે દો.
સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો. હેલો ગાઈસ, તો વિડિયોને સબસ્ક્રાઇબ કરી દો અને લાઈક કરી દો અને કોમેન્ટ કરી દો.
હા, તો ભાઈ આપણે આખી આખી ટીમ આવી છે RB Vlogger ની. તો તમને બતાવું જો, એનવી, ગટુ, પ્રિન્સ, ભૈલુ, આરકે કિંગ અને અમારી આખી ગેંગ ભણો જો ભાઈ. અને મારા કાકા, my dear કાકા, મોટી પતંગ ચકાવવાની તૈયારી કરે છે. જો અલ્યા, પગમાં તો જો દોયડી ભરાઈ ગયા. ઓહો, તો ભાઈ હવે બધા હવે ને એક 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 કરીને ચકાવે છે. અને આવો મેચિંગ વાળી ટોપી પહેરીને આવી ગયો.
कैसे हो आप लोग?
અને આ જો બુढ़िया જેવો લાગો.
બોલ્યા.
ये जुड़वा है दोनों भाई, दोनों भाई, दोनों के दोनों। तो भाई देखो, ये है, ये ले, ये दूसरा ये ले, ये ले, फिर ये ले।
क्या बात कर रहा है?
क्या बात कर रहा है रे बाबा। तो गाइस, अनोखे अंदाज में मेरे काका ने एंट्री मार दी है। देखो, અપાવવા માટે સ્પેશિયલ इतना मोटा बड़ा बड़ा मोटा डाइट पूंछड़िया है। साइड में रहो भाई, साइड में। ओहो, ये ले फिरानों की पतंग। स्पाइडरमैन, स्पाइडरमैन, ये ले फिरिया, ये ले, चकाओ चकाओ। तो ऐसा ऐसा सब नाटक करना मेरे काका से सीखे भाई, उसमें ही मजा आए। देखो खाली। તો ભાઈ પતંગ ચકાઈને ભાઈ આવી ગયો છે નીચે. ભાઈ મજબૂત ભૂખ લાગી છે. તો અત્યારે વાગ્યા છે બપોરના 2 અને ભાઈ તમારો ભાઈ ખાવા આવી ગયો છે ઊંધિયું, ખમણ છે, રોટલી છે ભાઈ, અને આયરું કઢીને આયરું જો અસુંદો ને બધું છે. તો ભાઈ મજબૂત ભૂખ લાગી તો પેલા ખાઈ લઈએ અને પછી જઈએ પાછા ધાબા ઉપર. જોતા રહેજો આગળ હો, બૂમ પડાવવાની છે હજુ તો મજબૂત વાળી. તો ગાઈઝ, હવે હોજે પા પતંગ ચકાવવા માટે આવી જશે બધા. અને કાકા ભાઈ ફરીથી જો ભાઈ પૂંછડાની કારીગરી કરે છે કમ્પ્લીટ. મોટું ડેટ આવશે એકદમ.
કમ્પ્લેટ કમ્પ્લેટ, બહુ મોટું.
બહુ મોટું. તો ગાઈઝ જો પૂંછડું બની ગયું કમ્પ્લીટ અને હવે ચકાઈશું.
રવિ, મને બોલવું ઓ રવિ.
રેડી રેડી.
બોલ, તારે શું બોલવું?
हाँ,
બોલ.
ये बच्चा की खेलने की चीज नहीं, हाथ कट जाए तो खून निकल आता है।
दिखा तो, कैसे खून निकला?
ऐसे।
ये देख, इसको बोलते हैं खून निकला। देखो, ये ले फिर।
और ये देखो।
ચકાવો, ચકાવો, જલ્દી ચકાવો, હેડો.
હા, કમ્પ્લીટ. પટ્ટી બટ્ટી માર દી.
તો ગાઈસ, જો પૂંછડો પૂંછડો રેડી થઈ ગયો.
ઢાલો કાપી નાખે. હું તો મારો ઢાલો કાપી નાખે.
એવું?
और કાપી નાખું હું તો બધું.
પેલા વ્હાઈટ પટ્ટી કા.
વ્હાઈટ પટ્ટી આઈકન જ હતી, ઉભા રહો.
और રવિ, મોમો એને મોટો વાળો ની કાપી નાખું.
અરે, વ્હાઈટ પટ્ટી આઈ રહી, આઈ રહી, મારે ખીજામાં જ. ચલો.
રવિ.
તો ગાઈસ, હવે ભાઈ પટ્ટી પટ્ટી મારા પૂંછડા નવાનો પછી જો કઈ. ગાઈસ, અહીંયા જો પતંગો ચક્કસ છે ભાઈ. પતંગનું તમને એક કશું બતાવ્યું નહીં, જોઈ લો ખાલી.
એક પતંગ હે ને પટ્ટી વગર ચગાવી જ નહીં.
બધી પટ્ટી મારેલી તે પૂંછડો વાળી. મારા કાકાએ જેટલી પતંગો ચકાઈને પૂંછડો વાળી જ ચકાઈ ભાઈ. અલગ જ હે ને, બધાથી અલગ જ. તો જો ગાઈસ, ખાલી ભાઈ એ પતંગો ચક્કસ છે. જોઈ લો, જોઈ લો ગાઈસ, જોઈ લો, જોઈ લો, પતંગો, પતંગો, પતંગો.
ये देखો ગાઈસ.
Ready, ready, ready.
ચાલો, પછી કરાય.
અપાય યે લે ફિર, યે લે. યે લે, યે લે, યે લે. તો ગાઈસ, ભોણાઈ જો ખાલી પતંગ ચકાઈ છે, જો આઈ પૂંછડા વાળી કમ્પ્લીટ. કાપી ના નાખે કોઈ, જોજે ખાલી. હાલ બાપુજીને ચકાવા હાલ. બાપા પતંગ ચકાવે છે ભાઈ. આઈ રહ્યો ચિંટુ, ચિંટુ. અલે કપાઈ જાય લે. અલે આમાં રોવાનું ના. તો ભાઈ કપાઈ ગયા, આમાં રોવા માંડ્યો પોણો તો. યે લે, યે લે વી. અલે આઈડી આપણા જોડે બહુ પતંગો છે, રોય નહીં. ઓય, ઓય. એ વિડીયોમાં લપેટ. આઠ આઠ. આ તારી ઢાકા દોરી લપેટ. આઠ. લપેટ વગાડ વગાડ લપેટ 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 છે કે નહીં?
લાપેટ મેદાન સાફ હો ગયા કાલુ, મેદાન સાફ. તો ભાઈ ફાઇનલી અંધારું થઈ ગયું છે અને મેદાન સાફ થઈ ગયું ભાઈ. જો ભાઈ બધી પતંગો કપાઈ, બે જ પતંગો ચક્કર, બે બે અમારી જ છે ભાઈ. દોનો ભાઈ દોનો કે દોનો તબાઈ. એક ભાઈ આવી રહ્યો આપણો, જો કલ્પેશ ભાઉ આ રહ્યો મારો ભાઈ, અને એક બીજું ચક્કર જઈ ગયો.
હે રણુજા, એ રણુજા, એ રણુજા મોટો તે દરબાર, જોશે મારો મારવાડનો મોભી સરકાર. એ રણુજા, એ રણુજા, એ રણુજા.
ફૂલ બૂમ પડાવી દીધી એમ. મિનિમમ આ પતંગથી ભાઈ ને અમે 10 થી 15 કેસ કાપ્યા છે ભાઈ. જો ખાલી છે કે નહીં, ફૂલ ભરેલી પતંગ ભાઈ બૂમ પડાવી દીધી. મેદાન આખું સાફ અંધારું થઈ ગયું ભાઈ. આ ઉતારી દીધી પતંગ હવે અને રાતે ને લાઈટ લગાવીને ચકાઈશું ભાઈ. અત્યારે કોઈ પતંગો ચકતી નહીં, બધી કપાઈ ગઈ. જય માતાજી, મળીએ રાતે. તો ગાઈઝ રાત પડી ગઈ છે અને ભાઈ અમે આવી ગયા છે લાઈટો વાળી પતંગ ચકાવવા માટે. તો જો ત્રણ પતંગ તો બોધી દીધી, ત્રણ લાઈટો બોધી દીધી છે. આવી રહી અમારી પતંગ, જુઓ 1 2 3 લાઈટ અને આ ચોથી લાઈટની તૈયારી કાકા કરે ભાઈ. જુઓ હવે આ ચોથી લાઈટ એ ભાઈ બોધીને ભાઈ જવા દેવાની છે ઉપર ડાયરેક્ટ. જો ગાઈસ ખાલી કમ્પ્લીટ લુક લાગે ને, યે લે
અરે પતંગ ક્યાં?
જો ગાઈસ ખાલી
એ પતંગ ક્યાં? એ પતંગ ક્યાં છે? રો ક્યાં?
ઇધર સે ડાયરેક્ટ ઇધર.
તું પકડ લે.
તો ફાઇનલી પતંગ ચકી ગઈ છે અને ભોણો પતંગ ચકાવે છે હેતુન બે જણા. જોવો ખાલી કમ્પ્લેટ બે જણા બતાવી દઉં તમને પતંગ. જોવો ખાલી આ યાર ભાઈ કમ્પ્લેટ પતંગ જોવો.
ખેંચું એક વાર. એ ખેંચે નહીં, ખેંચે નહીં, ખેંચ.
ખેંચતા નહીં, ખાલી પકડ રાખો.
દોરી સવારે થોડી વાર.
ના ના દોડી ના જવા દેશો.
અલ્લાહ. દૂસરો
કમ્પ્લેટ. તો ભાઈ ફાઇનલી પતંગ તો ચકાઈ દીધી, બહુ આગળ ચકાઈ ભાઈ. અને હવે ઉતારવાનો દિવસ આવ્યો ને જો આ બે જણા ઉતાર, કાકા ફીરકી બેઠા અને ઉતારાતું જ નહીં. જોવા ખાલી પતંગ તો જોવા કેટલા ગળ્યા દેખાતી જ નહીં. જો આઈ રહી ઓ તારી
ઉતારો ઉતારો, ખેંચો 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 ખેંચો, જલ્દી ખેંચો ખેંચો ખેંચો, બે જણા ખેંચો ખેંચો.
જોરદાર લાગો ભાઈ પતંગ તો.
લે લે, ખેંચ ખેંચ, જલ્દી ખેંચ લે. તારો ખાઈ તારા પરથી ખેંચે હતો.
પેલા તો આપણો લોહી લવણ થઈ ગયો શંભુડાનો.
બતાવી લે શંભુ, શંભુ બતાય તો હાથ, હાથ બતાય.
પણ ના જોત ખરો.
ઓલી
બતાઈ લે, બતાઈ
ખેંચ ને ખેંચ, ફટાફટ ખેંચ.
બતાઈ લે.
ઓગરો જુઓ ખાલી એમનો. પતંગ બહુ ભારે હે ભાઈ, જુઓ ખાલી.
એટલે ખેંચો લે.
આ ખેંચતા નહીં ને તો વાતો કરો.
તો ગાઈઝ, હવે પતંગ ઉતારી લઈએ અને આટલાથી આપણો બ્લોગ પૂરો કરીએ. જો તમને બ્લોગ ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરી દેજો. જય શ્રી રામ.